વલસાડ રૂરલ પોલીસ મથક હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે એક કારનો ફિલ્મી ઢબે પીછો કરીને મોટી સફળતા મેળવી છે. તો એસએમસી ટીમે વલસાડ ખેરગામ રોડ પર નાકાબંધી ગોઠવી હતી. તો નાકાબંધી જોઈને વિદેશી દારૂના જથ્થા સાથે કાર ચાલક કાર લઈને નાસી ગયો હતો. તો સ્ટેટ મોનિટરિંગની સેલની ટીમે કોચવાડા નજીક ફિલ્મી ઢબે પીછો કરીને કારને અટકાવી હતી. તો કારમાંથી તપાસ દરમિયાન બે હજાર ચારસો ને છપ્પન બોટલ વિદેશી દારૂની મળી આવી હતી. ત્યારે આ દારૂની કિંમત સાત લાખ ત્રાણું હજાર છસો ને તેતાલીસ રૂપિયા થાય છે. તો પોલીસે કારમાંથી બે બુટલેગરોની ધરપકડ પણ કરી છે. ત્યારે પકડાયેલા બંને આરોપીઓ પારડી તાલુકાના રહેવાસી હોવાનું જણાવવામાં આવ્યું છે. સંઘ પ્રદેશથી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને આ આરોપીઓ વિદેશી દારૂનો જથ્થો ડિમાન્ડ મુજબ સપ્લાય કરવા જઈ રહ્યા હતા. તો પોલીસે કાર સહિત કુલ પંદર પોઈન્ટ દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે દારૂ ભરાવનાર અને દારૂ મંગાવનાર સહિત આઠ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની આ કામગીરીને લઈને રૂરલ પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની સતર્કતા અને નેટવર્કના આધારે આ કામગીરીમાં સફળતા મળવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.